Yo, what's up guys, welcome back to my new vlog video. Guys, આજે છે રવિવાર અને મારા મામાના છે એમના ફેક્ટરીનું labh pancham હે, એટલે આજથી મુહૂર્ત ચાલુ થઈ ગયા છે. અને અત્યારે હું સવાર સવારમાં તૈયાર થઈ ગયો છું, હજી બીજા બધા તૈયાર થાય. અત્યારે અમે રાણીપ જઈએ છીએ. ત્યાં જઈને ને તો પહેલાં તો મારા કપડાં બદલાવા જોઈએ, કપડાં ચેન્જ કરવા, નવા કપડાં પહેરવા. આ જૂન આ નવા જ છે, કાલ મેં પહેર્યા હતા એટલે આજ ચેન્જ કરવા પડે. નાહી તો લીધું છે સવાર સવારમાં, કપડાં લીધા વિના આવ્યો જ મશીન કરે. અત્યારે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે જવા માટે. અને આ જો પોપઅપ ફોડવા માંડી અત્યારે સવાર. આ જો મારા ઉપર ફોડે છે, બોલો કાંઈ નહીં ફોડ ઈ જો ધબા ધબી બોલાવા માંડ્યા તણે. અત્યારે આ ઉબેરની રાહ જોઈ છે. Good morning, hello guys, good morning. અત્યારે ઉબેરની રાહ જોઈ છે ને અત્યારે અમે જઈએ છીએ મોરૈયા. અહીંયાથી કલાક જેવો રસ્તો હે. મરજી હતી કે મજબૂરી ખન્નાઈ. અહીંયા આવીને પોપઅપ ચાલુ. ગાઈસ, આરએસ એજન્સી કેવું હે? એટલે બીજું મશીન લઈ લીધું.
બહુ લાંબુ છે. બે બે મશીન લઈ લીધા હવે. ઓલા વર્ષે એક હતું, હવે બે થઈ ગયા. તો હજી એક રૂમ હે, ત્રણ રૂમ હે, ત્રણ શેડ હે, ત્રીજો આખો ગોડાઉન.
સિલિન્ડર જ છે એમને એમ ખાલી.
માલિક આવી ગયા, માલિક માલિક આવી ગયા, માલિક. કેવું મસ્ત દેખો, કેવો એરિયો હે આ. બધા ઇન્ડસ્ટ્રી ને શેડ ને એવું જ છે. શું કે છો બંબાઈ?
મને તો પહેરીને ના
એટલે પકડજો તમે, હું કાપું. દીવો તો છે આગળ મૂકવાના. ઉપર મોટા ભાઈ ફૂલથી કરો, ફૂલથી ને ફાવશે તમને. હા, પહેલા અંદર કરી દો પછી.
જય માતાજી. હાજર તાજર રાખજો,
પ્રગતિ કરો દિવસે દિવસે એટલે બહુ.
હાજર તાજર રાખજો ને આગળ.
आगे गैंग आ गई।
જય
ઉપર ઉપર શ્રીફળમાં કરી દેજો મોટા.
ના ના,
કરું છું.
જો બધા નાસ્તો કરવા ગયા હતા બધા.
અહીં લઈ આવ્યા,
પડીકા લઈને આયેલા ઢગલો.
હે કે
જો
गिर जाएगी तू।
અલ્પા બચા.
ત્યાં નહીં પ્રગટાવાય.
ये कहाँ पे आई तू ऊपर?
લા હું પકડું, તમે પ્રગટાવી દો.
हैं? तू कुरकुरिया खाने आई है इधर?
હા, તો પેલા તો બહુ
અત્યારે અમે
આ લેવાનું હશે.
દીવો કરી દીધો હે માતાજીએ,
લે, આ લેવાનું.
અને આ માર પાછળ પડી ગયો, શર્ટ ગમી ગયો હે ભાઈને, એટલે રેવા દે લે, ઇજ્જત ના લૂંટી.
ના, ઉપર
મશીન બિલ ઉતારે.
બેટા, હું આ મશીન પર બી કરવાનું છે બેટા, પહેલા ચડાવી દે.
અબીલ ગુલાલ કેંગ.
કટર લે, પર ફૂલ મૂકી દે.
થઈ ગયું.
આ જો ચાંદલા કરે.
આમ ગોળ ફેરવીશ ને એનાથી એટલે મોટું થશે. હેન્ડલની નીચે કરી દે.
એંગલ પકડવાની. હા, ઉપર નહીં, ઉપર.
ના ના, ઉપર ઉપર હેન્ડલની, હા હેન્ડલ વાંધો
હા, બસ એંગલ પકડવાનું. ઉપર એંગલ લગા. હા,
જો વજન મામા નેવું નેવું કિલો વજન મારા મામાનું. ટૂંકા વજન દેખો ગાઈસ, તેર કિલો.
આ ચાલે. આટલો જ હું જન્મે.
એટલું નહીં.
પંચ્યાસી
એવી રીતે ચાલે કરતો બધા ઓપરેટર.
એકાણું.
વાંધો નહીં, નાનો ભાઈ નાનો છે. આ નેવું એ. મમ્મી કાંટો કેસે.
નકબા.
સાહીઠ.
સીધું છે, સીધું સીધું.
સીધું તો.
હવે તો બધી વાત મનાવવાની વાત.
વહારા ગાડી
હવે મશીન ચાલુ કરે છે.
ચાલુ કરે.
ચાલુ થઈ ગયું જો મશીન બધે.
પડાયેલો પડાયેલો ફોટા પડાયેલો, વાંધો નહીં.
મશીન ચાલુ થાય, આ બધામાં જ આ બાજુ ગાઈસ મશીન ચાલુ થઈ ગયું છે. ગાઈસ, અત્યારે અમે બે બધાને પ્રસાદી આપવા માટે જાય, બધાને પ્રસાદી આપે આરુષભાઈ. જો અત્યારે આ બીજી ફેક્ટરીમાં અંદર જાય, લાકડાની છે આખી. અમુક અમુક તો બહુ વાસ મારે અમુક અમુક જગ્યા અહીંયા લાક.
અહીંયા વાસ્તો મારશે.
જો ગાઈસ, મારા મામા અત્યારે બિલ બનાવે, બિલ.
ઊભી રહે, ચોખા નાખી દે થોડા.
ગાઈસ, હોટલ ભાગ્યોદયમાં અત્યારે જમવા માટે આવ્યા હી, ભૂખ લાગી છે. કેટલું ભૂખ લાગી? ગાઈસ, અત્યારે ઓર્ડર બુક કરાવી છે. આવી ગયા હી ભાગ્યોદય હોટલમાં અંદર જમવા માટે, બધા પરિવાર ભેગા થઈને. આરુષભાઈ સ્પોન્સર બાય આરુષભાઈ. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ. બધા જમવા બેઠા છે. મંચુરિયન, નૂડલ્સ, સ્ટાર્ટર ચાલુ છે.
એ બંધ કર લે, આઈ રહ્યો બીજો ડીશ
જો ગાઈસ, પંજાબી શાક, દાળ રાઈસ, જીરા રાઈસ અને ઉપરથી લીંબુ નાખીને આ ભાઈ ખાય છે.
લીંબુ હશે, હાલ લીંબુ હાલ.
આ શખ્સનું મોઢું દેખાડો.
ગાઈઝ, યુવરાજભાઈએ લસણ ખાઈ લીધું. હવે એક્સપિરિયન્સ પૂછીએ યુવરાજભાઈ.
એકદમ કડવું.
શુભમભાઈ પનીરની સબ્જી ને બધું નાખ્યું અંદર, દાળ ભાત ને બધા ખાઈ રહ્યા. આ કામુ, એ કામુ ડાયરેક્ટ અંદરથી.
કામ જો અમારે.
તો બસ બધા ખાઈ લીધું.
હાથ ધોવા હાટુ ગરમ પાણી આવશે. તો હવે અમે જમી લીધું છે, હવે અમે ઘર તરફ જઈ છીએ. વિડીયો મજબૂત પાયા દેખાય
બ્રેડ ક્રમ્સ કેવું બોલે, પણ આ તો જબરું.
આ ખોટું છે. આવી તો ખાવાનામાં બેસીને કોઈ આપો.
એના બંગ એના બેંગે રસાનિયા રસાવાળું જ છે. જો કાકાએ પેટ ઉપર રસો ચોંટાડ્યો છે
આ ખોટું છે.
અને સૂપ આવે જો ટોમેટો
ટોમેટો.
તમે બંધ કરો ને તમારું.
કે ચીઝ કોન
અરે.
અત્યારે ઉઠી ગયો હું. ઉઠીને હવે માસીના ઘરે જાઉં. આ બધા ખબર કાઢવા ગયા છું મંટુભાઈની, એમને મજા નથી એટલે, અને હું જાઉં છું. બધા અહીંયા બેઠા હે. આ ભાઈ ક્યાં ગયા ભાઈ? આ ભાઈની તબિયત ખરાબ છે.
હા, આ ભાઈ તબિયત વાળા આઈ રહ્યા
આ બધા તબિયત વાળા, ચિકન ડિનરની જરૂર છે.
ચિકન ખાવાની જરૂર હતી.
હાલો ગાઈસ, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ માર્ટિનોઝે માર્ટિનોઝે પીઝા લેવા.
ડિનરમાં ચિકન ને
પીઝા ખાવા હે એટલે પીઝા ખાવાના હે એટલે માર્ટિનોઝે પીઝા લેવા જાય છે. હું અને શુભમભાઈ બે જણા. ગાઈસ, અત્યારે અમે રાહ જોઈ ત્યારે પીઝા બનીને આપે. ખુશ ખુશ થઈ ગયા બધા. બેટિંગ કરવા માંડો હવે. હવે બેટિંગ બોલિંગ ચાલુ. Happy birthday to you. Happy birthday to you. Birthday dear Shubham. Happy birthday to you.
લાય બીજા લીંબુ
પલક મારું.
ભલે ને એવી રીતે ના ચડે, ખબર છે? આ એની કેકની.
બીજા એક ઇધર દો, એક ઉધર લો લો. હા હા યાર.
પીઝા ખાધા પછીની હાલત આ જો. આ
એ બીજલ, બધું પેકઅપ કરો બેટા, હેડો. એ કાહિરલ.
મેં ટાવર બનાવ્યું, મસ્ત મસ્ત ટાવર બનાવ્યું નહીં કીધું? મસ્ત હે ને ટાવર, ઊંચા ઊંચા બળાવાલા દેખો.
હા, નતું કઈ આ મંગાવે તો નીચે સાકર હોય.